જૂનાગઢ જિલ્લાના માળીયાહાટીના ગામના હકુભાઈ જોશી અને વંદનબેન જોશીના પુત્ર મેહુલભાઈ જોશી નાનપણથી જ આપણા વીર મહાપુરુષોનો આદર્શ લઈ અને માત્ર 19 વર્ષની યુવાન વયે ભારતીય લશ્કરમાં એક જવાન તરીકે જોડાયા. ત્યારબાદ અનેક સંઘર્ષમય લશ્કરી તાલીમ અને પરીક્ષાઓ આપી 2023મી તેઓ લેફ્ટનન્ટ અને ત્યારબાદ ટૂંકા ગાળામાં માત્ર એક વર્ષની અન્ય અતિ કડક અને અતિ મુશ્કેલ પરીક્ષાઓ પાસ કરી કે જેમનો પાસિંગ રેશિયો માત્ર 3થી 4%, એટલે કે દર 100 ઉમેદવારે માત્ર ત્રણ કે ચાર ઉમેદવાર જેમાં પાસ થતા હોય છે. આજે ગત 19 તારીખે તેઓને કેપ્ટન તરીકે બઢતી મળી છે અને હાલ તેઓ મા ભારતીની રક્ષા કાજે હિમાચલ પ્રદેશની અતિ દુર્ગમ ભારતીય સીમા પર ફરજ બજાવી રહ્યા છે. આજરોજ સૌરાષ્ટ્રમાં સમાજ જૂનાગઢ જિલ્લા પ્રમુખ ભાઈ શ્રી પ્રફુલભાઈ ત્રિવેદી, મહામંત્રી કિરણભાઈ પુરોહિત, જિલ્લા યુવા મીડિયા સેલના ભાઈ શ્રી યજ્ઞેશભાઈ અને એમની પૂરી ટીમ સાથે માળિયા સ્થિત એમના નિવાસસ્થાને કેપ્ટન મેહુલ જોશીના માતા પિતાને વંદન કરી અને આ ઝળહળતી સફળતા માટે તેઓને અભિનંદન આપી અને આપણા આ જિલ્લાનું ગૌરવ વધારનાર કેપ્ટન મેહુલ જોશી આપણા સૌ નવ યુવાનોના આદર્શ બને અને મા ભારતીની રક્ષા માટે ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શુભકામનાઓ પાઠવી હતી.
હું કેપ્ટન મેહુલ જોશી 2011માં 19 વર્ષની વયે હું ભારતીય સેનામાં સૈનિક તરીકે જોડાયો. ત્યારબાદ મને ઓફિસર બનવાની પ્રેરણા મળી અને એ દિશામાં મેં તૈયારી શરૂ કરી અને અનેક સંઘર્ષો અને ચઢાવ ઉતાર બાદ માર્ચ 2023માં બેંગ્લોર ખાતે લેવાયેલ સર્વિસ સિલેક્શન બોર્ડના ઇન્ટરવ્યૂમાં મેં સફળતા પ્રાપ્ત કરી કે જેનો સિલેક્શન રેટ માત્ર 3થી 4% હોય છે. ત્યારબાદ બિહારના ગયા ખાતે સ્થિત ઓફિસર ટ્રેનિંગ એકેડેમીમાં મેં ઓફિસર ટ્રેનિંગ જોઈન કરી અને એક વર્ષની સખત કઠિન ટ્રેનિંગ બાદ જૂન 2024માં હું લેફ્ટનન્ટના પદ પર કમિશન થઈ અને ત્યાંથી પાસ આઉટ થયો. ત્યારબાદ અરુણાચલ પ્રદેશના ભારત અને ચીનની સીમા પર મદ્રાસ રેજિમેન્ટના અધિકારી તરીકે મારું પોસ્ટિંગ થયું અને જે પણ જવાબદારીઓ મને સોંપવામાં આવી, કોઈ પણ જે પણ ટાસ્ક મને સોંપવામાં આવ્યા, એનું મેં ખંત અને સમર્પણના ભાવથી એનું પાલન કર્યું અને ગત શનિવાર અને 19 જુલાઈ 2025ના દિવસે મને કેપ્ટનના પદ પર પ્રમોટ કરવામાં આવ્યો. નાનપણથી જ ભારતના મહાપુરુષો, ક્રાંતિકારીઓ અને શુરવીરોના જીવન ચરિત્રોને મેં વાંચેલા અને જીવનમાં એને ચરિતાર્થ કરવાનો પ્રયત્ન કરેલો. અને મારી સફળતાનું રહસ્ય હું એટલું જ કહીશ કે નૈતિક મૂલ્યનું પાલન, અનુશાસન, દ્રઢ મનોબળ અને સખત પુરુષાર્થ. આજ મારા જીવનમાં અત્યાર સુધીમાં જે કંઈ પણ મેં સફળતાઓ પ્રાપ્ત કરી છે એનું રહસ્ય છે. અને અંતે આ સફળતાનો શ્રેય હું મારા પરિવારજનો, માતા પિતાના આશીર્વાદ અને તમામ લોકો કે જે મારા આસપાસના વર્તુળમાં મને હંમેશા જેને સપોર્ટ કર્યો એવા લોકોનું આપું છું. અને આજની યુવા પેઢીને મારો એટલો જ સંદેશ છે કે જીવનને અનુશાસનમાં રાખે, અનુશાસિત જીવન પસાર કરે, વ્યસનથી દૂર રહે અને જીવનમાં નૈતિક મૂલ્યોનું પાલન કરે.
હું કુંદનબેન જોશી, મારો દીકરો મેહુલ આર્મીમાં છે, તેનું અમને ખૂબ ગૌરવ છે અને અમારા એ જ આશીર્વાદ છે કે એમાં સારી કામગીરી કરે અને સંતોષ આપે બધાને ને આ દેશની રક્ષા કરે અને એ માટે જ અમે એને મા ધરતીને ઓલા ભોમ માટે એને અર્પણ કર્યો છે. અને બસ એની મનોકામના પૂરી કરી માતાજીએ, ભગવાને, કે એને દેશની સેવા કરવી હતી તો એ કરવા માટે ગયો ને એ ફરજ બજાવે ને હજી સારી ફરજ બજાવે અને હજી આગળ ને આગળ પ્રગતિ કરે.
અત્યારે તેને પ્રમોશન મળ્યું છે, એના વિશે શું કહેશો તમે?
હા. હા, એ તો અમને સપનામાં પણ ખ્યાલ નહોતો, એને પણ ખ્યાલ નહોતો. એને પણ શુક્રવારે રાતે વાત કરી ને શનિવારે પ્રમોશન મળ્યું. અમને તો એમ જ હતું કે હજી 3 વર્ષ પછી બનશે, આ વર્ષ દિવસમાં બનાવી દીધું એની સારી કામગીરીને હિસાબે.
કેવી લાગણી અનુભવો છો?
લાગણી સરસ અનુભવીએ છે. અમે તો ગૌરવ અનુભવીએ છે કે ભગવાન અમને દીકરો દીધો એવો બધાને દે.
હકુભાઈ જોશી મારી બાજુમાં ઊભો છે, મારા ધર્મપત્ની છે કુંદન જોશી. મેહુલ જોશી જે ભારતીય સેનાની અંદર કેપ્ટન પદ હાંસલ કર્યું છે 19 તારીખે, તેનું અમને ખૂબ ગૌરવ છે, અમારા પરિવારને ખૂબ ગૌરવ છે. નાનપણથી જ એની જે વિચારધારા હતી, એનામાં જે શૌર્યતા હતી, એ બધું જોઈ એક જવાન તરીકે ભરતી થઈ, લેફ્ટનન્ટની પરીક્ષા પાસ કરી અને અત્યારે કેપ્ટન પદ નું પદ ગ્રહણ કર્યું, તે બદલ અમે ખૂબ ખૂબ ગૌરવવંતા છીએ. સમસ્ત બ્રહ્મ સમાજ, જુનાગઢ જિલ્લાના બ્રહ્મ સમાજ, સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજ, આ બધાએ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે. તેમજ પદાધિકારીઓ અને ગામના, માળિયા ગામના આગેવાનોએ અમને ખૂબ ખૂબ બિરદાવ્યા છે અને ખૂબ ખૂબ ધન્યવાદ આપ્યા છે.
અત્યારે જે પ્રમોશન મળ્યું છે એ બાબતમાં શું કહેશો?
અત્યારે જે પ્રમોશન મળ્યું છે એ અમને કોઈ સપના પર પણ ખ્યાલ નહોતો, પણ છેલ્લા એક વર્ષથી જે લેફ્ટનન્ટની જે એની ફરજ બજાવે છે, એની અંદર જે એને કામગીરી કરી છે એ ખૂબ ધનિષ્ઠ કામગીરી કરી છે ને એના બદલ એના જે આર્મીના ચીફ છે એને આવો નિર્ણય જાહેર કર્યો કે આ મેહુલ જોશીને આપણે 19 તારીખે કેપ્ટનના સ્ટાર પહેરાવી દઈએ. એને પણ કલ્પના નહોતી. 18 તારીખે સાંજે એને મેસેજ મળ્યા અને 19 તારીખે સવારે 9:30 વાગે એને કેપ્ટનના સ્ટાર લગાડ્યા અને કેપ્ટન જાહેર કર્યો અને એ પછી અમને વિડીયો કોલ કરી અને અમારા એના માતા પિતાને પગે લાગ્યો અને એનું અમને ખૂબ ગર્વ થયો, અમને ખૂબ હર્ષિત થઈ ગયા અને મહાદેવના અને અમારી માના ખૂબ ખૂબ આશીર્વાદ એમને કર્યા છે.
આજે મને જોશી પરિવારનું એક ફરજંદ જે લેફ્ટનન્ટમાંથી કેપ્ટન તરીકે ચાઇના બોર્ડર ઉપર એને મૂકવામાં આવ્યા છે, ત્યારે મેં આ સમાચાર અખબારમાં જોયા મારા મિત્ર હકુભાઈ જોશી, પ્રવીણભાઈ પાઠક, આ બધાના પરિવારના એક સભ્ય તરીકે મને જે આનંદ થયો એ આનંદને વ્યક્ત કરવા માટે હું આજે પ્રવીણભાઈ અને હકુભાઈના માળિયામાં આજે મને એમ થયું કે માળિયાના મારે આ પરિવારના દર્શન કરવા જોઈએ કે જેનો દીકરો આવો હોનહાર હોય અને એક જ વર્ષમાં લેફ્ટનન્ટમાંથી મિલિટરીમાં કેપ્ટન તરીકે પસંદગી થાય અને ચાઇનાની બોર્ડર ઉપર એમને મૂકવામાં આવે, ત્યારે હું સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજની આગામી 28મી તારીખે જે કારોબારી મળવાની છે એ કારોબારીને પણ અપીલ કરું છું કે આમને આપનો ઠરાવ સાથે અભિનંદિત કરે અને જુનાગઢ જિલ્લો આવા યુવાનને પ્રોત્સાહિત કરે, એની પાસેથી શીખ લઈએ, મિલિટરીમાં જોડાય એવી અભ્યર્થના સાથે પ્રફુલ્લ ત્રિવેદી. જય હિન્દ.